તમારા ટ્રકની લોનના તમામ હપ્તા અમે ભરશું એવો વિશ્વાસ આપીને બાના પેટે મામૂલી રકમ આપીને ટ્રક લઈ ગયા બાદ ટ્રકને કાપી નાખી ભંગારમાં વેચી મારતી ચીટર ગેંગનો રાજુલા પોલીસે પર્દાફાશ કર્યો. ત્રણેય આરોપી જબ્બે. રાજુલાના એક ઈસમે લોન ઉપર ખરીદ કરેલ ટ્રક મૂળ માલિક વહેંચવા માંગતા હોય ત્યારે મહુવા, આસરાણા, રાજુલા, કોડીનાર સહિત ગામોની બનેલી ગેંગે ટ્રકના માલિકને પટાવી ફસલાવી ચાલુ લોનવાળા ટ્રકનો મામૂલી રકમ આપી ટ્રકને લઈ જઈ કાપી નાખી ટુકડા કરી ભંગારમાં વેચી માર્યા અંગેની રાજુલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતા સાવરકુંડલાના ડીવાયએસપી વલય વૈદ્યની સૂચના અને માર્ગદર્શન મુજબ રાજુલાના police inspector Shri વી એમ Koladara, P S I M F Chauhan, A S I Ranabhai Varu, head constable Madhurbhai Popat, head constable Harpalsinh Gohil, Bhayabhai Vala, Hareshbhai Bambhaniya, Ravirajbhai Varu, Ghanshyambhai Mehta, Mukeshbhai Gajipara, Prakashbhai Babariya, Pareshbhai Dafda સહિતના સ્ટાફે ત્રણ આરોપીઓને ઝડપી લઈ કોર્ટમાંથી રિમાન્ડ મેળવી આગવી ઢબે તપાસ હાથ ધરી છે.
રાજુલા પોલીસ સ્ટેશનમાં સોળમી તારીખના રોજ એક છેતરપિંડી તથા કાવતરાનો એક કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ કેસની વિગત એવી રીતની છે કે આમાં એક ઓર્ગેનાઇઝ એક ગેંગ છે, જે લોન જેની ચાલુ હોય એવા ટ્રકવાળા માણસોને પકડીને અને જે ટ્રક વેચવા માંગતા હોય એની સાથે એક બાનાખાત કરીને કરાર કરે છે, જેમાં લમસમ પહેલા કંઈક રૂપિયા આપવામાં આવે છે. એ રૂપિયા પછી એવો ભરોસો આપવામાં આવે છે અને એવું અગ્રીમેન્ટ થાય છે કે બીજા બધી લોન અમે ભરી દઈશું, પરંતુ તમે ટ્રક અમને આપી દો. એકવાર ટ્રક પોતે મેળવી લે છે પછી નથી એ લોકો હપ્તા ભરતા નથી કાંઈ, પોતાનો ફોન બોન બધું બંધ કરી દે છે, બધા ટચમાં નથી રહેતા જેની સાથેથી વેચાણ કરાર કરે છે એની સાથે. અને આ જે ટ્રક જે મેળવી લે છે એ ટ્રકને ભંગારવાળાને વેચી નાખે છે અને ભંગારવાળા પછી એને ટ્રકનો સ્ક્રેપિંગનો બિઝનેસ હોય એ બધા એ ટ્રકને છૂટો પાડી અને અલગ અલગ એના હિસ્સાઓ વેચી નાખે છે. આ રીતનું એક કૌભાંડ રિલેટેડ એક અરજી અમારે ત્યાં આવી હતી, જેની તપાસ કરતા અમને ખબર પડી કે આમાં આ તો એક બહુ મોટું કાવતરું છે અને આ પ્રોપર ઓર્ગેનાઇઝ વેમાં ચાલે છે, જેથી અમે તપાસ કરીને એનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આમાં ગણતરીના કલાકોમાં જ અમે ટોટલ ત્રણ માણસોની ધરપકડ કરી છે. આ ત્રણ માણસોના નામ છે ઉઝેફા આરીફભાઈ શેખ, ઇમ્તિયાઝ ઉર્ફે બિહારી, દીપકભાઈ ઉર્ફે કાલા નારણભાઈ ગોહેલ અને આના સિવાય બીજા ત્રણ માણસો જે અમારા તપાસમાં જેમના નામ ખુલેલ છે અને જેમના જેમનો પણ આમાં એક બહુ અહેમ કાવતરામાં જેમની ભૂમિકા છે, એ ત્રણ માણસોના નામ છે અલી અસગર અલી હુસેન લોટિયા, પંકજ ઉર્ફે બાલા તથા ઇસ્માઇલ ઉર્ફે પપલુ.
આ જે ફરિયાદીએ જે ફરિયાદ કરી છે, આ ફરિયાદ પછી અમને અમરેલી, ભાવનગર તથા જુનાગઢ એમ ત્રણેય જિલ્લાના છ થી સાત બીજા એવા માણસો આવેલા છે જે આ જ ગેંગની, આ જ મોડસ ઓપરેન્ડીના શિકાર બનેલા છે અને એની પણ તપાસ અત્યારે અહીંયા ચાલુમાં છે કે આ કઈ રીતે કરે છે, ક્યાં રાખે છે અને અલગ અલગ દિશામાં એની તપાસો ચાલુ છે. આજે અહીંયાથી અમે એ જ અપીલ કરવા માંગીએ છીએ કે કોઈ પણ બીજા લોકો આ ત્રણેય જિલ્લામાં કે આની બહારના જિલ્લાના કોઈ લોકો આ સેમ ગેંગના જો તમે શિકાર બન્યા હોય કોઈ, તો એ અમારી પાસે આવે અને અમે એમને જરૂરી મદદ કરશું. અમે જાણવા માંગીએ છીએ કે આ ગેંગે ખરેખર કેટલી આવી રીતની ટ્રક ને ખરીદીને અને એમનો સ્ક્રેપિંગમાં રાખીને આ કાવતરું કરીને જે છેતરપિંડી કરી છે એનું એક્સટેન્ટ અમે જાણવા માંગીએ છીએ. આ પૂરી કામગીરીમાં જે છે એમાં રાજુલાના પોલીસ ઇન્સ્પેક્ટર કોલાદરા સાહેબ તથા પીએસઆઈ એમ એફ ચૌહાણ સાહેબ અને એમની ટીમે બહુ સારી ભૂમિકા ભજવી છે અને બહુ સારું તરત જ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરેલા છે અને બીજાની તપાસ અત્યારે ચાલુમાં છે.